અહીંયા વર્ધન અને નિશુ બંને રમવા માંડ્યા છે. ફાઇનલી ખુશી માસી જોડે વર્ધનની ફટી ગઈ ને.
ચલો, આમ એક મસ્ત મજાનું સેલિબ્રેશન કરવાના છે વ્લોગના એન્ડમાં.
કેટલા દિવસથી હું આ દિવસનો વેઇટ કરતી હતી.
અરે એ બધું પડી
અરે યાર, વર્ધનને બહુ યાદ કરું છું.
એરોપ્લેન ને કાગળિયા.
અરે પણ મારા મોઢા ઉપર ના ઉડે હો.
દાદા, તમે છોડજો.
Everyone, welcome back to my channel. So guys, good morning નહીં, આજે ગુડ આફ્ટરનૂન. એકચ્યુઅલી અત્યારે વાગી ગયા છે સાડા બાર અને હું ઉઠી ગઈ હતી સેવન થર્ટી, જે મારો રેગ્યુલર ટાઈમ છે એ જ ટાઈમ પર. પણ આજે વ્લોગ મેં લેટ સ્ટાર્ટ કર્યો છે કારણ કે હું થોડી બિઝી હતી અને બસ હવે જે રૂટીન છે મારા રેગ્યુલર એ બધા કમ્પ્લીટ કરી દીધા છે અને થોડી ફ્રી થઈ ગઈ છું. આજે તો વર્ધન પણ વહેલા વહેલા ઉઠી ગયો છે, એ સાડા અગિયારે ઉઠી ગયો હતો, એના માટે થોડું વહેલા જ છે. ગુડ મોર્નિંગ વર્ધન. વર્ધન તો ઉઠીને કેવો ફેસ કરે છે, કરતો કરો કરો, કેવો ફેસ કરતો હતો મમ્મા સામું જોઈને? હા હા, પહેલા તું મને કે કેવો ફેસ કરતો હતો? અરે વાહ, ઓ બાપરે, ફેસ વોશ નહીં લાડુ. વર્ધન ગુડ મોર્નિંગ. તો એ નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગયો છે, હું તમને બતાવી દઉં. સો અહીંયા વર્ધન છે ને મસ્ત એની કાર રાઈડ સાથે સાથે મેં જે એના માટે ચોકલેટ મંગાવી હતી ને, લોલીપોપ ચોકોવિટા, એ એન્જોય કરી રહ્યો છે. વર્ધન, ચોકલેટ કેવી લાગી? તો અત્યારે વાગી ગયા છે બપોરના બે અને અમે જમી કરીને ફ્રી થઈ ગયા છે. અને એકચ્યુઅલી મારે એક કામ માટે જવું પડશે ખુશીના ઘરે, તો હું બસ હવે રેડી થઈને જઉં છું. પણ એ પહેલાં ટ્રાય કરું કે વર્ધન સૂવે છે કે નહીં. જો એ ના સૂવે તો પછી એને લઈને જ જઈશ, પણ હોપસો કે સૂઈ જાય તો અમારે પણ શાંતિથી વાતચીત થાય અને ડિસ્કશન પણ થાય. અહીંયા તમે જોઈ શકો છો, મેં બહુ જ ટ્રાય કર્યો. અત્યારે ઓલમોસ્ટ ત્રણ વાગી ગયા છે, પણ આ છોકરો જરા પણ સુવાનું નામ નથી લઈ રહ્યો. તો હવે ફાઇનલી વર્ધનને મારી જોડે બાબા આવવું પડશે, હે ને? ક્યાં જવાનું વર્ધન? બાબા જવાનું આવું છે તને મમ્મા જોડે બાબા? હે તો ચલો ઊભા થઈ જાઓ, ગેટ અપ ગેટ અપ. બહુ જ ટ્રાય કર્યો સુડાનો, પણ હવે સૂતો નથી, તો અમે લોકો જઈએ છીએ ખુશીના ઘરે. હું પણ ફટાફટ રેડી થઈ જાઉં અને વર્ધનને પણ રેડી કરી દઉં. ટ્રાય કર દો. સો અમે રેડી થઈ ગયા છે જવા માટે. ચલો વર્ધન નીચે, let's go. સો અમે ખુશીના ઘરે આવી ગયા છે અને અહીંયા વર્ધન જુઓ મસ્ત રમવા લાગ્યો છે. નિશુ તો હજુ સૂઈ ગયો છે, તો વર્ધન એની જાતે જાતે.
નિશિવ મારો સૂતો છે.
હા,
નિશિવનો છે ને ટાઈમ ફિક્સ છે. હેલો, નિશિવનો ટાઈમ ફિક્સ છે, એના ફિક્સ ટાઈમ ઉપર સુઈ જ જાય.
હેલો,
એક કે દોઢ વાગે તો ચાર વાગ્યા સુધી સુઈ રહે.
કેટલું સારું યાર, મારે તો ટાઈમ જ ફિક્સ નથી. આને
ટાઈમ સેટ કરાવી દેવાનો, મારા ઘેર મોકલી દો, ટાઈમ સેટ કરી દઉં છું.
જો જો શું કહે છે ખુશી માસી? શું કહે છે? વર્ધનનો ટાઈમ ફિક્સ કરાવી દો અને હાલી કરવાનો. આવી રીતે જાગ જાગ કરે ના સારું કહેવાય. અમારા વર્ધનને તો ટાઈમ ફિક્સ નથી થતો. હા મમ્મા, આ જા, ચલાય ચલાય.
મામા આ
અહીંયા વર્ધન અને નિશુ બંને રમવા માંડ્યા છે. નિશુ ઉઠી ગયો.
નિશુ હાય કર દે.
નિશુ હાય કર દે બેટા,
એ નિશુ હાય કર દે બેટા, બધાને હાય કર દે.
ગુડ ઇવનિંગ કે. બસ અત્યારે તો બંને બિઝી છે. અત્યારે એક જ બોલની પાછળ પડ્યા છે. અરે વાહ ભાઈ વાહ.
યે ચાર બેટા, કઈ ક્રિકેટ નહીં તે ચાર ને પાંચ કરો. ચલો જવા દો ભાઈ, ના આપો.
ઈ વાહ,
હાય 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 હાય. આપણે નિશુ,
ફાઇનલી ખુશી માસી જોડે વર્ધનની ફટી ગઈ ને.
ચલો કરો દે તાલી.
અરે વાહ ભાઈ,
ચલો ફરી ફરી ફરી. નિશિવને નિશિવને ગન, નિશિવ ઉપર ગન ચલાવી દો. દબાવો, આંગળી દબાવવાની બેટા, આંગળી દબાવવાની માં દીકરો. હા દબાવો, બરોબર આપે છે પણ બંને હાથે દબાવો. ચલો બંને હાથથી ગન ચલાવીશું. ઓકે ચલ. હા
અરે વાહ, આવડી ગયું આવડી ગયું.
આવડી ડીશમ કરવાનું છે. પડી જાઓ બંને, પડી જાઓ. નીચે તો ભાઈ કોમ થઈ જા.
ઓ બાપલે, એ આ
આમ એ ગયો.
ઓ
ચલો નિશુ, નિશુ હવે યા નિશુ બમ થઈ જા, બમ થઈ જા, બમ થઈ જા.
મારો મારો એ આ
અત્યારે અમે લોકો નીકળી ગયા છે આંટો મારવા. વર્ધન, નિશિવ હાય કર દો બેટા. નિશિવ યસ. તો અત્યારે અમે લોકો આંટો મારવા માટે નીકળ્યા છે અને કિનલદી એક મસ્ત મજાનું સેલિબ્રેશન કરવાના છે વ્લોગના એન્ડમાં. સો એ જોવાનું તમે લોકો ભૂલતા નહીં. જો કે તમને થંબનેલ જોઈને થોડો ઘણો આઈડિયા આવી ગયો હશે, બટ ફાઇનલ શું છે એ તમને લોકોને આઈડિયા નહીં આવે. એટલે કિનલદીએ તમારા માટે કંઈક સરપ્રાઈઝ પ્લાન કર્યું છે. ફટાફટ મને ઘરે ઉતારીને એ જશે ઘરે, કેમ કે રસોઈ બનાવવાની છે, right?
Right.
Okay, so let's go.
ખુશી મળીએ.
Bye bye.
Bye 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 Nishu.
Nishu bye કહી દે બેટા. હા બેટા, ઘરે ઘરે જઈએ.
ઘરે ઘરે કિશી તો આપી દે.
હા એમ કરી દે, ફ્લાઇંગ કિસ કરી દે.
અને અહીંયા જો વર્ધન છે ને વેઇટ કરી રહ્યો છે કે મમ્મા ચલો ઘરે, હે ને, થાકી ગયો રમીને. <laughs> ચલ મળીએ, Bye bye.
ચલો મળીએ.
ગઈ હતી અને પછી ડિનરની પ્રિપરેશનમાં લાગી ગઈ હતી અને જમી કરીને અમે ફ્રી થઈ ગયા છે અને હવે થોડી જ વારમાં અમે કરીશું સેલિબ્રેશન અને એ સેલિબ્રેશન શેનું છે એ થોડી જ વારમાં તમને ખબર પડી જશે. વર્ધન છે ને ગણપતિ દાદાની ઇડલી ખવડાવે છે અને એમને ખવડાવીને પછી એના પપ્પાને ખવડાવે છે. નહીં વર્ધન?
પોતે પણ ખાય છે થોડી થોડી.
એવું છે.
હા, ઉભો ઉભો.
વર્ધન, પપ્પાને તો ખલાય.
કુછ બોલવા.
જો.
અલે વાહ ભાઈ.
પ્રસાદ ચાલે આ તો.
અત્યારે વાગી ગયા છે અગિયાર અને વર્ધન ફાઇનલી સૂઈ ગયો છે, તો અમારું Celebration હવે થશે સ્ટાર્ટ. સો ગાઈસ, સેલિબ્રેશનનો ટાઈમ આવી ગયો છે, કારણ કે યુટ્યુબ પર મારા પચીસ કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે. Thank you YouTube, thank you so much guys for your all love and support. આ બધું તો પોસિબલ જ ના થાય તમારા લવ અને સપોર્ટ વગર. So thank you so much guys. મારા મતલબ મારી પાસે વર્ડ નથી. આજે હું બહુ બહુ જ ખુશ છું અને બહુ જ હેપી છું કે આ આટલો મસ્ત દિવસ આજે મારી લાઈફમાં આવ્યો છે. તો thank you so much. અને તમે અને મારા ફેમિલી મેમ્બર બધાને હું thank you કહેવા માંગુ છું કે આટલો બધો સપોર્ટ અને લવ કરે છે મને, તો એટલે જ હું આજે અહીંયા પહોંચી શકી છું. So thank you, thank you, thank you, thank you, thank you.
Congratulation,
Thank you.
Bas bas bas. Congratulation.
Thank you, thank you so much.
God bless you.
Thank you. તમારા સપોર્ટ વગર તો આ બધું પોસિબલ જ નહોતું. Thank you so much.
મારો સપોર્ટ નહીં, તારી મહેનતથી.
ના, તમારા support.
Thank you guys, તમે બધાએ સપોર્ટ કર્યો, આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
Thank
Silver button, golden button, many more buttons.
thank you, thank you, thank you, thank you, thank you.
લે થોડી.
થોડી. Thank you,
Congratulation.
thank you, thank you,
congratulation,
Thank you.
thank you so much.
congratulation. Silver and golden button
તને મળે.
અરે વાહ,
જલ્દી જલ્દી તને મળે અને તમારા બધાનો સપોર્ટ બહુ સરસ કિનલને મળતો
અરે વાહ.
thank you,
રહે.
અરે.
thank you, thank you so much.
Congratulations.
Thank you,
Congratulation Kinal.
thank you, thank you so much.
Ganpati દાદા આવતા વર્ષ સુધીમાં તારા સિલ્વર બટન, ગોલ્ડન બટન તને અપાઈ દે.
ઓ બાપરે, thank you, thank you so much.
અને thank you guys, તમે આટલું બધું સપોર્ટ કર્યો, પ્રેમ આપ્યો, આવો જ સપોર્ટ કરતા રહેજો. લાઈક કરજો, શેર કરજો, Subscribe કરજો ચેનલને.
Thank you, thank you, thank you, thank you so much.
હા, સરસ આવડ્યું
Specially thanks to my mummy, papa and my brother, sister for your all the support and motivation. Thank you so much and I miss you so much on this special day. આજનો જે દિવસ છે ને એટલો મસ્ત રીતે ગયો છે અને વિચાર્યું પણ નહોતું એનાથી પણ બહુ જ સરસ Celebrate અમે કર્યું. અને thank you so much guys, તમારા બધાના પ્રેમના લીધે જ હું આટલે સુધી પહોંચી શકી છું. તો thank you so much. આવો ને આવો લવ બ્લેસિંગ્સ મને મારા ફેમિલીને આપતા રહેજો. અને આટલા ખાસ દિવસે મારો વર્ધન સૂઈ ગયો. એકચ્યુઅલી આખા દિવસનો સૂતો નહોતો, જેમ તમે જોયું એમ. બસ હવે સાંજે અચાનક જ એને, મતલબ રાત્રે દસ અગિયાર વાગતા એ એટલો રડવા ચડ્યો ને, તો પછી મેં એને સુવાડી જ દીધો છે, એને ડિસ્ટર્બ નથી કર્યો. So thank you so much. Hope so કે તમને આ વ્લોગ ગમ્યો હોય અને thank you so much. મતલબ હું તમને શું કહેવાય ને કે વર્ડ્સમાં નથી કહી શકતી કે હું કેટલી ખુશ છું. જેટલું બી thank you કહું ને એટલું ઓછું છે. તો બસ આવી જ રીતે લવ અને સપોર્ટ આપતા રહેજો. Thank you so much. તો મળીએ કાલે અને હોપ સો કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ Subscribe કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.